નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે ટીવીટી યોજના અંતર્ગત યોજાયેલી પ્રાંત સ્તરીય બેઠક દરમિયાન તંત્રના દુરુપયોગ અને ધારાસભ્ય જયતર વસાવાની ગેરકાયદેસર ધરપકડનો મામલો ત્રિ વિવાદનો સ્વરૂપ ધારણ કરી રહ્યો છે આમ આદમી પાર્ટી તથા આદિવાસી સમાજે પોલીસ અને તંત્રના ભૂમિકાઓ પર સવાલ ઉઠાવતા જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટરને મુખ્યમંત્રી સંબંધી આમ આદમી પાર્ટીને આગેવાનો આવેદનપત્ર આપ્યું હતું

પોલીસ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ જોડે જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે ત્યારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પોલીસ અધિકારીઓ છે એ લોકોએ ભાજપનો ખેસ જ ખાલી પહેરવાનો બાકી રાખ્યો છે એ તમામ લોકોએ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ કારણ કે તમે ખાખીને આની ઉપર ડાગ લગાડી રહ્યા છો ત્યારે આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે એકસો જેવી જે ગંભીર કલમ જે બીએનએસ બીએનએસની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને જે બે ઇજ્જત કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવે છે એ જ ઇજ્જત સાથે એમને એમને ફરીથી અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસની અંદર એમને પ્રસ્થાન કરવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને ને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેઈન જે કૌભાંડ છે આ પચીસસો કરોડનું જે કૌભાંડ હતું ચૈતરભાઈ વસાવા આજે સદનની અંદર અવાજ ઉઠાવ્યો અને ત્યારે એમના એમના જ જ નેતાઓ આની અંદર ફસાયા મંત્રીના પુત્ર પણ આની અંદર કૌભાંડ અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક બાઇટ આપી હતી મીડિયા બાઇટ એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ન આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆઈ કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકશાહીનું ચીરહરણ થયું છે આવું તો સાથે આઠ પાંચ ને ફોન કરીને એમની મંજૂરી લેવી પડે કે અમે અંદર જઈએ કે નહીં એટલે આ લોકશાહી ના પર્વમાં આ ખુબ ગંભીર બાબત કેવાય ખુ ખુબ ખરાબ બાબત કેવાય સાથે ચૈતરભાઈ પૂર્વ આયોજિત કરીને ફસાવામાં આવ્યા છે આ કરીને તમે જોયું હશે કે સામેથી એ ફરિયાદ નોંધાવા ગયા અને વિથિન અડધો કલાકમાં આવી જાય છે એટલે આ બધું પૂર્વ આયોજિત હતું બાકી આજે સામાન્ય માણસ બી કોઈ આપણે પોલીસ સ્ટેશનમાં અરજી આપવા જઈએ છે તો એ લોકો આન એન કેન પ્રકારને હેરાન કરવામાં આવે છે સામાન્ય માણસની અરજી સ્વીકારવામાં આવતી નથી અને આ ભાજપના ગુંડાઓની અરજી સ્વીકારી

અને પ્રજા સમક્ષ એમનું માહિતી આપે શું થયું છે શું નહીં સાચી વાત બહાર પાડે જે રીતે ભાજપની આ ભ્રષ્ટ તાનાશાહી દમનશાહી ગુંડાશાહી હિટલરશાહી સરકારે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ કે જેઓ હંમેશા લોકો માટે લડે છે લોકો માટે લડતા આવ્યા છે ગરીબો હોય ખેડૂતો હોય યુવા હોય કે કોઈ પણ હોય એમના અવાજને દબાવવા માટે ભાજપે ખોટી રીતના જે એફઆઈઆર કરી છે ખોટી રીતના જે એકસો નવ લગાડી છે જે એમનો અવાજ આખા આદિવાસી સમાજનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અમારો હેતુ એ જ છે કે આ જે ખોટી રીતના ફરિયાદ જે પોલીસ કર્મીઓ દ્વારા કરવામાં આવી છે જે રાજકીય નેતાઓના ઈશારે કરવામાં આવી છે એ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અગર જો એ રીતના નથી થતું તો આવનાર દિવસોમાં અમે જ્વલતમાં આંદોલન કરીશું

એને પણ એને એ લોકોએ મળવા નથી દીધું અને એ લોકોએ અગિયાર વાગ્યા સુધી અમને ખોટી રીતના કાર્યકરો જ્યારે વિરોધ કર્યો ત્યારે એમના પરિવારને મળવા દીધું છે અને જ્યારે એમને કોર્ટમાં રજૂ કરવા કરવા આવ્યા કરવામાં આવ્યા ત્યારે તાનાશાહી સરકારના ઈશારે પોલીસે એમના વકીલને અને એમના સમર્થનો કે અમને મળવા નથી દીધા આટલું સામાજિક આગેવાન પર લીધી છે ત્યારે અમે આદિવાસી સમાજ વતી આને સખત શબ્દોમાં વખોડીએ છે અને ટૂંક સમયમાં જો ચેતરભાઈને કરવામાં આવે તો અમે ખૂબ મોટું આંદોલન કરી અને સમાજને ગામે ગામે જઈને આના વિશે જાણ કરી અને સમાજને રસ્તા પર ઉતરતા વાર નહીં લાગે